ઘરે ફરી રિક્ષા બંધ થઈ જાય તો હેરાન હેરાન થઈ ગયું. સવારે ગેરેજમાં જઈને આવ્યો, કંટાળ્યો રિક્ષામાં. હવે તો પંચર પડ્યું અને અત્યારે પાછી રિક્ષા વાત કરાય પાછું આવ્યો કે બંધ થઈ જાય. ત્રણ ફર તો બંધ થઈ જાય મારે તો. ફરી ફરી બંધ થઈ જાય. જોવા દે શું થયું પાછું. કંટાળે
ઓ
એક તો ધંધા થતા નહીં અને ખર્ચા આ કર્યું મારે. બીજી ફર બંધ થઈ ગઈ. ફોન કે વાત કરી દીધી. આ ઓઇલ ને બોઇલ બધું નીકળે મારે તો. શું કરવું મને હવે કોઈ ખબર પડતી નહીં. ચેક તો કરો, ચોક ચાલુ થઈ જાય તો. કંટાળે વાત તો આ તો ધંધા થતા નહીં હમણાં તો. આ ખર્ચા કર હપ્તા ને તને રિક્ષા વેચી મારવી પડશે, બીજી લાવવી પડશે, કોકના પથરાઈ દેવી પડશે રિક્ષા, દલાલી ચોકથી પકડવું પડશે. હવે કંટાળ્યું. આ રોજ રોજ કોણ ખર્ચા કરે? કાલે વાત કરાવી દીધી, આજે કરાય, અત્યારે ભાવ બંધ થઈ ગયું. ફરી ફરી કંટાળે હું. હવે સેલ તો મારવા દે, ચાલુ થાય કે નહીં થતું જોવું. થઈ તો જઈ હો ને ચાલુ. હવે હવે વેચી જ મારવી રિક્ષા, બીજી બીજી જ લાવવી પડશે. લે બંધ થઈ જાય. પેટ્રોલમાં કર્યું તો તો આ કટલો કરવો પડશે. કોઈક હારો આવે ને દલાલી, કોઈક ઘરે તો વેચી મારી, મરઘો હાથમાં આવી જાય ને તો ઘરે ફર્યું કંટાળે. હવે ધંધા નહીં થાય, વેચી જ મારવા દે ને. એ મને તો જવા દે. યાર આમ જવું કોક મળે તો બસ સ્ટેન્ડ બસ સ્ટેન્ડ.
દલાલી આવી હતી પાંચ છ હજાર રૂપિયાથી, આજ તો અઠાણું બટાણું કરી જાઉં અને હજુ એકાદો મરઘો બીજો પકડવો પડશે. તો અગર હરખાઈ આવશે નહીં, સારું એકાદું મળી જાય તો સારું, નકર વખાઈ જેવું કોમ છે. આટલામાં તો સારું શું સેટિંગ થશે? એકાદું પકડવો તો પડશે સારું. તો જવા તો દે, તો દલાલી મળી જાય તો વળી સારું. એ ગાડી તો આવી જાય છે ગાડીની દલાલી, પણ બીજો મરઘો એકાદો હાથમાં આવી જાય તો સારું હોય. એકાદું સેટિંગ થાય તો સારું, નકર પાંચ દસ હજારનું મેળ પડી જાય તે વળી સુધારો થઈ જાય.
એ ગુજરાતભાઈ,
એટલે હે તમે તો હેડે ઓમ
કોમ જતો હતો ગમ બાજુ, ગમ બાજુ જતો હતો.
ઓમ હું લેવા હેડે? તમ ગોમો શું કોમ હતું?
કોમ હતું થોડું, કોમ હતું થોડું.
પણ કોમ તો કયો કોમ તો શું કોમ હતું તમારે?
સારું, રિક્ષા બિક્ષા લે તમારા ભાવમાં અત્યારે જોજો ને.
બહારમાં અત્યારે તો બજારમાં જવું, મારે કોમ થોડું.
હા.
પછી હમણાં શાકભાજી બાકભાજી પછી કોઈ મળે બજારમાં તો હું તમને કહે.
તે હોય તો પૂછતા આવજો તમે કે ભાઈ ભાડમાં તમારી રિક્ષા લઈ આવી છે.
હા તો પૂછી લઈ ગયો હારો. આમ ચલા સુધી જોવો તમારો, મને કહે તો ખબર પડે. આમ લાખ સુધી લાખ સુધી હારું કાઠું કોમ હ.
લાખ સુધી. હા, લાખ સુધી જોવો. કોક કરી આલજો ને ગમે ત્યાં.
અત્યારે તો યાર ચાર લાખ રૂપિયા ગાડીના થઈ ગયા, રિક્ષાના ગાડીના.
આપણે સેકન્ડમાં લઈ આવી છે.
તો સેકન્ડ ને સેકન્ડમાં જોવા.
સેકન્ડમાં
હા તો હોય તો જોઈએ હારો તમારો તો.
તો કરી આલજો કે લાખ સુધી થાય હોય તો.
હા તો અત્યારે તો બજારમાં જાઉં હું, એ ચોક ગમે તે વળી મરઘો મળી જાય તો તમારે વાત કરું, બરાબર?
હા હા, તે મારો નંબર તમારે જો રહ્યો ને, ફોન કરજો મને.
હા નંબર તો હોય. હા તો ફોન કરું, તમે ફોન પર વાત કરી લઉં ડાયરેક્ટ.
હા
પછી તમે આના જવાબ આપજો, તમે લેવી હોય તો હું ફોન કરું તમને, બરાબર?
હા, તો હું જોઈએ, મને ફોન કરજો, મને ગમશે તો લઈ લે.
હા તો અત્યારમાં મોડું થાય, હું જઉં તમે બજારમાં.
હા યાર, તાર આવજો.
હા હો.
હા, આવજો.
એક મરઘો તો હાથમાં આવી ગયો, પણ સારું મળશે મળે ને તું મેન આવી જાય, ચિયો ભરાઈ જાય તો સારું હોય. તો જવા તો દે બજારમાં, તો વળી મેં આવી જાય તો આવી જાય વળી.
લે તારે પાસે બંધ થઈ જાય. લે એટલે હાલ પીને વોચ કરીને આવ્યો, ઘરે ફરી બંધ થઈ જાય, જોવું પડશે. પાવ વાયર હલી ગયું. આ ફોર્મેને મને સીધી વોચ કરીને આલી ખબર જ પડતી નહીં, કંટાળે એવું. આ તો આખો દાડો બગડે એવું બગડે. જોવા દે પાછું પીને બંધ થઈ જાય, બાબુ એને બંધ થઈ જાય, ઘરે ફરી બંધ થઈ જાય. મારે તો આ રિક્ષા હવે વેચી મારવી પડશે, ઘરાક તાત્કાલિક લાવવું પડશે, હવે નહીં ચાલે. આ ઓઇલ ને બોઇલ પાછું ચાલુ થઈ ગયું. મને આમાં કોઈ ખબર પડતી નહીં કેટલા વાર એવું આમાં તો. હવે તાત્કાલિક તો બધું ઘરાક બરાક લાવવું પડશે. આ હું આલ્યું છે પાછું તો સાફ કરવા દે ને, કંટાળે વાત. હવે ચાલુ થઈ જાય સારી વાત છે. મને શેર મારવા દે, થાય કે નહીં થતું પેલા ભાઈ ઢોકણું માર. લે આ ચાલુ થતી નહીં, બંધ થઈ જાય ઘરે ફરી ચેક કરવા દે પાછળ. ઢોકળું પાવ ઢોક વાળું છે. શેરો થોડો ઢીલો થઈ ગયો લાગે છે. હમ હવે થઈ જશે રિક્ષા, હવે વેચી મારવી પડશે. તો કલાક લાવું ગમે બમે કોકને પધરાઈ દેવી, કોઈ કેવું જ નહીં તો રિક્ષા બંધ થઈ જાય. કોક ઘરાક હારો આવી જાય તો મેર આવી જાય, વેચી જ મારવી રિક્ષા. કરીને ફરી એવું આ ડખલા નવી લાવી દઉં, મોટી ગાડી લાવી દેવું. આ ફરતું
અરે રણછોડ,
એટલે આ તો એને ગુજરાત
અરે હું જાઉં શાકભાજી ને એવું બધું લેવા જાઉં. તું તો મોય ઊભો રહ્યો તારે કદી ઊભો નહીં રહેતો.
એટલે કંટાળ્યો, રિક્ષા વેચી મારી મારતો.
તમને એવું થયો તારાની રિક્ષા વેચી છે બુઢા. હું દુઃખ
એટલે ઘરે ફરી બંધ થઈ જાય, ત્રણ ફર બંધ થઈ જાય મારે રિક્ષા.
હું ચાહે ને
એટલે બંધ થઈ જાય, વોચ કરા કરા કંટાળ્યો હું તો.
હું બુઢા હાપી રીતે હોત કરાવતું હોય તો સારી જગ્યાએ આ આ વચ્ચે હોત ઊભો રહ્યો તો કેમ કરાય તે વેચી માર કહો તાર
એટલે બે ત્રણ ફર વોચ કરાવી ઘરે મેં હો ને આપડે બજેટ. એટલે વેચવા તો ગાડી અમે પણ ગ્રાહક નહીં.
ગાડી કેટલા વેકવાનું ખાલી તું કે કેટલા વેકવાની હે?
દોઢ લાખ રૂપિયા
દોઢ લાખ રૂપિયા એટલા બધા?
હા ચલા આવું
લાખ રૂપિયા લાખ
પેલા વેચી તો મારી જ છે, અમે કંટાળ્યો ખર્ચો કરી કરી.
તું તો હાલ ને ડબનું ત્યાં પૂરા હાલતા વચ્ચે વચ બકારે એવું ચાલતું છે.
એટલે વેચી બીજી લાવી લે.
તાર
કોઈ હ ગ્રાહક
ઘરાક તો હતો ખરો
કોણ હ?
પેલા રાજુલાલ.
આવ પેલા ઊંચા વાહ વાળા
હા પેલા હા કરીને બહુ એ રે
એમને લેવાની.
ઓ ઈવન લેવાની છે.
એટલે એમને તો જમીન વેચી કે પૈસા આયા બા.
બે કરોડ રૂપિયા આયા હી વીઘી.
પેલા આપણો કટલો કરાવી દે ને એટલે ફોન હાલત ફોન કર ને, હાલત કટલો વેચીને બાર બીજી લાવી દઉં લાખ રૂપિયા ભરીને.
હું એમ ફોન કરું એને એવું કહે બી હાલ બી હાલ જ ફોન કરું બોલા.
તો ગાડી જ ના લાવી દઉં હું તો એકો લાખ ભરીને.
તું તો લાવી દો, તું તો બે લાખ કહેજો પણ મને હજાર રૂપિયા આપી દેજો ખાલી.
એવું
હો તો નહીં આવે હું કહી દે કે આ તો બગડેલી હે કહું રિક્ષા ઘડીએ ને ઘડીએ બગડે હે.
એમાં ભાઈ દલાલી ખાવાની. આ એ હોમો પરવા આવ્યો ને હજાર હાલવા જ પડશે ગમે તે, પણ રિક્ષા તો કટલો થાય ને આલી દે હજાર રૂપિયા. હા તું ફોન કર, હું હજાર હાલ દે.
હા ફોન તો લાવ ઉપર. હાલો ના રાજુલા, રિક્ષા જોતી હતી તમાર. અરે એ ભાઈ એ મળ્યો મને. વાહ
એટલે કોણ થોડું
હા રણછોડ રણછોડ આપડે
એને ગાડી લાવે તો રિક્ષા વેચી મારે.
હવે તો ગાડી લાવે ને રિક્ષા વેચી મારવાની છે. એક તો ગાડી ભાઈ બીજી નવી લાવે, હવે રિક્ષા વેચવાની છે. તે બે લાખ કે બે દોઢ લાખ જેવું કહેતા હતા રહ્યા.
હમ રિક્ષા હારી ભાઈ.
રિક્ષા હારી હે ભાઈ, કમ્પ્લીટ નવું હોય, બે હજાર બાવીસ મોડલ હે.
હા
ત્રણ અઢી વર્ષ ગાડી ઊંચો આવે. હા લેવી હે? હા તો નંબર લખો તાર, તો વોટ્સઅપ કરો. હા તે વોટ્સઅપ કરી દો હેડો નંબર તારો, તમે તમારી રીતે કૂટી લેજો તાર. એ હારું હેડો હો. એ હા હો, જય માતાજી. એ હા.
શું કીધી?
વાત તો કરી નંબર નાખું હું વોટ્સઅપમાં બી હાલ જ.
હા અને નહીં મેસેજ કરી દે, હું વાત કરી લઉં.
હા તો મેં તમે પાર્સલ કરી દઉં તો.
નંબર લખી દે.
હા બી હાલ જ નંબર હે તમારો.
નંબર તો ને મારો. રિક્ષા હારી ભાઈ હો, પણ બગર બગર કરે ને એક કંટાળે હું નાખી દીધું ને.
હાલો નંબર નાખી દીધો બરાબર. બસ
એ તો હું એને ફોન કરીને વાત કરી લઉં હું.
હા તો તમારી રીતે કરી લેજો અને મારા હજાર રૂપિયા ભૂલતા નહીં પા.
એટલે પૈસા એ હાલે આપડે કટલો થઈ જાય કે તારા હજાર રૂપિયા લઈ જજે મારા ફોન આવીને.
હા તો નહીં આવે તો ઘેર જઈને કઈ આવે હું.
ના ના કહેતો નહીં લે,
ના એટલે આલશો જ નહીં કહું, નહીં હાલો કહી દઈએ.
તારા આપણા રિક્ષાના જેવું પેમેન્ટ આવ્યું ને એવું તને હજાર રૂપિયા મળી જશે.
હા હા તો તો વાંધો લેવા હું જઉં ત્યાં વાત તો કરી લીધી, તમે ફોન આવશે.
એવું તો એટલે તું
હું આપણું હટાવી લેવા જાઉં.
હા તો લઈ આવ.
હા તો ફોન આવશે તમારી રીતે કૂટી લેજો.
હા હા
એ સારું. હા ચલો આજ તો મેળ પડી ગયો હતો.
હવે ઘરાક તો આવી ગયું છે. ગુજ્જર ઘરાક તો સારું લાવ્યો રાજુ. રાજુ ક્ષેત્રે તો જશે મને લાગે. રાજુ ખબર પડતી નહીં એટલી બધી ભાઈ. રાજુ ને પેલા જઈ મળવા જાય ને, એ ગલ્લ જ બેસી રહ્યું છે ચોકડી પર, ગમે તે બેસી રહ્યું છે. મને જવા દે ખરે. ચાલુ તો ખરું જોરે, જવા દઈએ ફટાફટ. ચોકડી ઉપર આવે છે રિક્ષા લેવાની. હલો, એ રાજુ ચોકડી ઉપર આવ્યો, તાર રિક્ષા લેવાની હતી. ઓવા આપણે આ ચોકડી રહી ને ઈકન આય ને. હાલ હાલ આય. એ હારું હાલ આય. આવત છે ને, કટલો કરી દઉં તને, હાલી જ દઉં, જફા જાય બધી.
આ રિક્ષા પડી રહી જ.
ઓવે
એ હા, બોલો.
એટલે તાર રિક્ષા લેવાની?
ઓવા હવે ગુજરાતના વાત કરું તો રિક્ષા રિક્ષા તો જોજે મારે લેવાની છે.
એટલે પેલા ગુજ્જરે કીધું કે રિક્ષા મારા હાલ દેવાની.
ચાલ લેવાની લેવાની છે મારે.
ઓહો તો લઈ જાઓ.
શું કિંમત લી?
એક લાખ ને વીસ હજાર.
એક લાખ વીસ હજાર તો વધારે કિંમત. થોડા ઓછા કરો, ઓછા કરો થોડા.
કેટલા હોય તાર? હજાર રૂપિયા ઓછા હાલજે જા.
શું હજાર રૂપિયા હોય?
કેટલા હોય?
નેવું હજાર આલો.
એટલે નેવું તો ના હોય, વધારે નેવું હજાર.
તાર કેટલા હોય?
તાર છેલ્લે લેવું તો એક લાખ ના દસ હજાર હાલ દેજે જા.
તાળી નહીં કોઈ લાખ રૂપિયા કરી આલો.
એટલે લાખમાં મને ના પોવાય લે, કશું ના પોવાય.
પોહાય એ તો
મારે હોમાં ભરવાના ગાડી.
એ તો લાખ તો ભરાય, વધુ ના આવે.
એટલે ભાઈ બીજે મારે ખોરવા જવું પડે.
એ તો ખોલ લેવાના. મને તો લાખમાં પોહાય રિક્ષા. બોલો, હાલ એક નહીં લાખમાં.
એટલે લાખ રૂપિયા કે મને લાગે રિક્ષા હાલ દેવી પડે, મરઘો આવ્યો ને એક તો ખર્ચો બંધ થઈ જાય, ગાડું ઘરે પછી રિક્ષા બંધ થઈ જાય. હાલી દે ને લાખ તો લાખ. હા તો લઈ જાય એટલે લાખ રૂપિયા હાલ દેજે.
હા તો હું રિક્ષા જોઈ લઉં પેલા.
જોઈ લે કમ્પ્લેટ ઘૂઘરા જેવી રિક્ષા આપી તો હરાજી ખબર હે?
તો પેલા જેવી નવી જ લાગે.
નવી નવી લે, આ તો એક જ હાથે ફરેલી
રિક્ષા તો નવી જ છે, નવી નક્કો હતો.
નવી હે ને. કોના હજુ તો ખબર હે કે રિક્ષા હું કરતો. જોઈ લે બરાબર. જો હજુ તો કંપનીનું હોય, સીટો બીટો બધું કંપનીનું હોય. શેર બેર મારી જો, બંધ ના થઈ જાય તો સારી વાત છે. ભાઈ થઈ જાય ને
એ તો ગમે એટલી છેલ્લે ચાલુ થઈ જાય. રિક્ષા તો સારી હાથમાં આવી ગઈ. અને મારું નોમે ક્યાં થશે?
તું પૈસા હાલે ને હું તાર ઉપર કાગરે મેલ દઈએ આપડે.
એના પૈસા તો હું ના આપતો.
કેટલા હાલે?
પચાસ હજાર હાલું પેલા.
લાવે ને પચાસ હજાર
ફોન પે કરી દો, નંબર હાલ દે.
ડાયરેક્ટ ખાતામાં નાખી દેજે ને.
ડાયરેક્ટ ખાતામાં જ નાખી દઉં.
હું હમણાં વોટ્સઅપ કરું ખાતા નંબર ચોપડી.
હવે ડાયરેક્ટ ખાતામાં નાખી દો.
હા તો લઈ જજે અને બીજા તાના હાલે
બીજા મારા નામે થઈ જાય એટલે
બે ત્રણ દાડા નોમે થઈ જશે.
હા તો બીજા પૈસા થાય હાલ દે. ક્યાં ચાલ દે બીજા?
હા તો લઈ જતા બે દાડા પૈસા નાખી દેજે. બીજા ભાઈ બાકી રહે ભાઈ હાલ દેજે, નોમે થઈ જાય.
હા તો નાખી દે બે દાડા, વાંધો નહીં. હા તો વાંધો નહીં, એવું કરીએ. હેડો લઈ જાઉં.
હા હવે લઈ જાય તા.
કોઈ ખરાબી તો નહીં ને?
ત્યાં કશું નહીં, ઘૂઘરા જેવી રિક્ષા અમારી.
પછી ફોટો આવો આવશે.
આપણે ખરાબ હોય તો મેં તો પાઈ આવી બોલું તો.
લે ના લે, આપડે ખરાબ બુડા ઓટો મારીને જોઈ લે, આખી રિક્ષા ચાલુ થઈ જાય ફટાફટ.
ઓટો તો માર લઉં પણ હારું મેં નવી નવા રિક્ષા લઉં, મેં કદી ચલાવેલી નહીં જો.
એ તો ભાઈ હવે હાચવાની ઉપર જાય, હું બે વાર ચલવી હે, કશું થયું નહીં.
મેં મેં તો કદી ચલાવી નહીં.
એ તો ચલાવી જો, કમ્પ્લેટ રિક્ષા મારી.
આજે હું ઓટો ઓટો મારી દઉં.
નહીં ચાલુ થઈ જતી ફટ કદી.
અને ચાલુ એક ચાલ જાય, કમ્પ્લીટ ચાલુ થઈ જાય.
કામ ભાઈ.
રિક્ષા તો સારી છે.
હા તો લે મળીએ કાલ.
હા હેડો તાર.
હું પેલા ફોટા નાખી દો તારા.
હા તો પણ હું પૈસા નાખી દઉં અત્યારે કહેજો.
હા રે તને.
હા હેડો.
કોણ?
સારું. હા, તાર તો રિક્ષા હારી હાથમાં આવી ગઈ, હવે કોઈ વાંધો નહીં.
અરે ભાઈ, આજ રાજુ.